હવે મીરાબેનને કહી કે તમે આપણા કાર્યક્રમ પૂરો કરવાની તૈયારીમાં છીએ, એટલે જે છેલ્લા છેલ્લા શબ્દો તમારે કહેવાના હોય મીરાબેન, તમે એ તમે શું આપણા દર્શકોને કહેવા માંગો છો, એ તમારું માઇક છે એ અનમ્યુટ કરીને પછી બોલજો.
અત્યારે જેટલા દર્શકો અત્યારે જોડાણા છે, ભાઈઓ અને બહેનો, બહેનોની સંખ્યા સો ટકા ઓછી હશે ભાઈઓની સરખામણીમાં. તો જે ભાઈઓ જોડાણા છે, હું ખાસ તો એમને કહેવા માંગીશ કે તમારા ઘરમાં જે સ્ત્રી છે, જે તમારી દીકરી છે, બેન છે, એને તમે એટલું તો પ્રોત્સાહન આપો કે ભવિષ્યમાં તમારી જ્યારે ગેરહાજરી હોય ત્યારે તમારી ગેરહાજરીમાં એ સ્ત્રી, એ તમારી બેન, દીકરી, તમારી પત્ની પોતાના પગભર ઊભી રહી શકે અને એને બીજાની પાસે હાથ ન લંબાવવો પડે અને આત્મનિર્ભર થઈને આત્મવિશ્વાસથી એનું પોતાનું જીવન ગુજારે અને એના જ ખંભે જે જવાબદારી આવી છે એ સંપૂર્ણ સ્વતંત્રતાથી એ નિભાવી શકે એટલી એને સક્ષમ બનાવો, એટલું મારું આપ સૌને એક નિવેદન છે, એક વિનંતી છે. નિવેદન તો નહીં પણ એક વિનંતી છે કે તમે તમારા ઘરની સ્ત્રીને, મહિલાને ભણતર આપો, શિક્ષણ આપો અને એને આત્મનિર્ભર બનાવો.
ખૂબ ખૂબ આભાર મીરાબેન. મિત્રો, મોટાભાગે જે આવી છે ને જાગૃતિની વાત કરતા હોય ને તો આપણા જોવાવાળા હોય ને એ બધાને એમ થાય કે આ તો શેડ્યુલ કાસ્ટના લોકો હશે અને એ જ આવી વાતો કરે દલિત સમાજના. હવે એવું નથી. આ જાગુબેન બાંભણિયા અને મીરાબેન ચૌહાણ એ બંને ઓબીસી છે અને કોળી સમાજમાં જન્મ લીધો છે. અને આ આપણા ટોટલી આપણા જે સમાજ છે ને સંદેશો આપવા માટે હું તમને, બાકી જાતિવાદ આપણા છે જ નહીં, પણ એ આ ઓબીસી ને એસસી ને એસટી એ આપણા બંધારણીય શબ્દો છે, એ જાતિવાદ નથી, એક વર્ગ છે, આપણે બધા એક જ છીએ. તો દર્શકોને હું એક કહેવા માંગુ છું કે જાગુબેન બાંભણિયા એ કોળી જ્ઞાતિમાં જન્મ્યા છે, ઓબીસી છે. મીરાબેન ચૌહાણ એ કોળી જ્ઞાતિમાં જન્મ્યા છે, ઓબીસી છે. કૃષ્ણાબેન વરમોરા એ એસસી સમાજમાં જન્મ્યા છે, તો બરોબર છે. તો એ મતલબ કે એક ઓબીસી ની દીકરીઓ, એક ઓબીસી ના મોટા આપણા વડીલ બેન, આ બધાનો વિચાર એક સરખો છે. અને એ ત્રણેય એમ કહે છે કે ભાઈ આપણા જે વડીલો છે, પૂર્વજો છે, આપણે એના માર્ગે ચાલવાનું. એનો મતલબ કે આપણે બધામાં એકતા અને ભાઈચારાની વાત કરીએ. અને ખાસ કરીને તો કોળી સમાજ માટે તો હું એટલા માટે કહું છું કે કોળીની સમાજની ગુજરાતમાં બહુ મોટી વસ્તી છે, એમ કહીએ કે આમ કહીને ગજબની મોટી વસ્તી છે, ત્રીસ ટકા જેવી વસ્તી. અને બીજું ગુજરાતની બહાર કોળી સમાજ છે એ શેડ્યુલ કાસ્ટમાં આવે, દલિત સમાજમાં આવે, મોટા ભાગના રાજ્યોમાં, એક બે રાજ્યોમાં શેડ્યુલ ટ્રાઇબમાં પણ આવે છે. દાખલા તરીકે તમે મહારાષ્ટ્રમાં જાઓ ત્યાં મહાદેવ કોળી છે એ શેડ્યુલ ટ્રાઇબમાં આવે છે.
કર્ણાટકની અંદર અમુક એક ભાગ છે એ પણ શેડ્યુલ ટ્રાઇબમાં આવે. એનો મતલબ કોળી સમાજ છે, ગુજરાતની અંદર આવડી મોટી વસ્તી છે, ઓબીસી માં આવે છે, તો કોળી સમાજ ઓબીસી માં પણ આવે છે, એસસી માં પણ આવે છે, એસટી માં પણ આવે છે. એટલે કોળી સમાજની વાત કરતા હોય ત્યારે જનરલી આ લોકોએ આપણે બધા એમ સમજવું કે ભાઈ ઓબીસી એસટી ની ભેગી જ વાત છે, કે બધી જગ્યાએ આવે છે. ગુજરાત સિવાયના મોટા ભાગના રાજ્યોમાં કોળી સમાજ એસસી માં આવે છે. તમે રાજસ્થાન લ્યો, બિહાર લ્યો, યુપી લ્યો, દિલ્હી લ્યો, હિમાચલ પ્રદેશ લ્યો, તો આ બધા મોટા મોટા જે રાજ્યો છે બધી જગ્યાએ કોળી સમાજ શેડ્યુલ કાસ્ટમાં આવે છે. એટલે ઘણી વખત ઓબીસી ના મિત્રો ગામડાની અંદર, શહેરોમાં તો આવું નથી, પણ ગામડાની અંદર શેડ્યુલ કાસ્ટ જે દલિત સમાજના ઘર હોય અથવા તો એના જે ભાઈઓ બહેનો હોય એની સાથે ભેદભાવ કરતા હોય, તો એ ભેદભાવ આપણા બાપ દાદા એના એ સંસ્કાર નથી, ગૌતમ બુદ્ધના સંસ્કાર નથી, જ્યોતિબા ફૂલે એના સંસ્કાર નથી. ગૌતમ બુદ્ધ છે એ કોળીમાનો દીકરો હતો, વિચાર તો કરો. જ્યોતિબા ફૂલે ઓબીસીમાં માળી સમાજમાં જન્મ, એને આવા ના પાડી છે. પેરિયાર રામાસ્વામી માલધારી સમાજના હતા, એમણે ના પાડી છે. તો બિરસા મુંડા આદિવાસી હતા, એમણે ના પાડી છે. અને આ બધાનું જેમ કહીને કે સૌથી મોટો આમ કે છેલ્લે હથોડો માર્યો હોય ને, ઘણ માર્યો હોય ને, તો એ ડોક્ટર Babasaheb Ambedkar. એમણે તો આ બધા આપણા મહાપુરુષોનો સાર લઈ અને બંધારણ આપણા માટે એટલું બધું સરસ બનાવ્યું છે કે બંધારણ મુજબ જો આપણે જીવશું ને અને એ અમલ કરશું તો આપણી બધી સમસ્યાઓ દૂર થાય. તો છેલ્લે જગબેન, તમારે શું કહેવાનું, કઈ કેવું હોય તો તમે વાત કરો, પછી આપણે આજે કાર્યક્રમ આપણો પૂરો કરીએ છીએ. તો જગબેન તમે વાત કરો.
અ મીરાબેને કીધું એમ કે ઘરની દીકરીઓ, અ વહુ કે પત્ની ગણો કે પછી બેન ગણો, ગમે ઘરની મહિલા હોય એમને તમે જાગૃત કરજો. આપણા જેટલા ભાઈઓ જોનારા છે, લેડીઝ જોડાના તો એ તો વેલ એન્ડ ગુડ છે, પણ બાકી જેટલા આપણા સમાજના ભાઈઓ છે કે વડીલો છે કે જે એના ઘરમાં જાગૃતિ લાવે કે આ અત્યારે આપણો મેઇન વસ્તુ અત્યારે છે કે આ વ્રત કે તહેવારો કે જે ધાર્મિક નામે આપણને ગુમરાહ કરી અને આપણું ધ્યાન એ બાજુ લઈ જાય છે, આપણો સમય એ બાજુ લઈ જાય છે. સૌથી મોટી કિંમત સમયની કરજો, કારણ કે સમય હશે આપણી પાસે તો તમે ગમે કરી શકશો, પણ સમય એક વખત વયો જાય છે પછી કોઈ વસ્તુ થતી નથી. એટલે અભિગમ એવો રાખજો કે ઘરમાં આપણા ઘરથી સુધારો કરીએ, આપણી દીકરીને એવું એજ્યુકેશન આપીએ, એ માટે એને આવા અંધશ્રદ્ધા કુરિવાજોથી કેવી રીતે બહાર કરવા, અથવા આપણા ઘરમાં એવું કઈ હોય તો ધીમે ધીમે કેમ દૂર કરવું. ઘરમાં એકદમ કોઈ ફેરફાર કરીએ તો કોઈ સ્વીકારતું નથી, પણ ધીરે ધીરે તમે કરીને તમારા ઘરમાં ફેરફાર કરી શકો છો કે જેથી વૈજ્ઞાનિક અભિગમ ઘરમાં લાગુ પડે અને તમારા ઘરનું એજ્યુકેશન દ્રષ્ટિએ સ્તર ઊંચું આવે, જેથી તમારા બાળકો, એમાં ખાસ કરીને દીકરીઓ જો એટલી પગભર બની જશે તો આપણા સમાજનો કોઈ સર્વાંગી વિકાસ કોઈ રોકી શકે એવી કોઈનામાં તેવડ નથી. અસ્તુ.
ખૂબ ખૂબ આભાર જગુબેન. તો કૃષ્ણાબેન, તમારે કઈ કેવું છે?
નહીં, મારે માત્ર એટલું જ કહેવું છે કે આપણે જેટલા આ અંધવિશ્વાસમાં રહેશું એટલો જ આપણો સમાજ પાછો રહેશે. એટલે જો આપણે સમાજને વધારે ને વધારે શિક્ષણ મળે એવી વ્યવસ્થા કરવી જોઈએ. બહેનો દીકરીઓ માટે વધારે ને વધારે શિક્ષા લે એવી ભાવના રાખે, બસ એટલું જ.
ફરીથી જાગુબેન બામણિયા, મીરાબેન ચૌહાણ અને કૃષ્ણાબેન વરોમરા, આપ ત્રણેયનો ખૂબ ખૂબ આભાર. આપણે તમે જુઓ ને તો સવારથી સાંજ સુધી અથવા તો રાત બીજે દિવસે તમે ચોવીસ કલાક ગણો તો સતત આપણે વિજ્ઞાનનો ઉપયોગ કરીએ. અત્યારે આપણે આ લાઈવ જોઈએ છીએ તો વિજ્ઞાન છે, એન્ડ્રોઈડ મોબાઈલ છે એ વિજ્ઞાન છે. ખરેખર તો એ એન્ડ્રોઈડ મોબાઈલ છે ને આપણી પાસે આ, તો એ એક એમ કે એ આખું એ તમે વિચાર કરો, ચમત્કાર તો એ છે. ઇલેક્ટ્રિસિટી તમારા ઘરની અંદર એક પણ વસ્તુ, ફ્રીજ લ્યો, ટીવી લ્યો, તમે નાનામાં નાની વસ્તુથી માંડી દરેક જગ્યાએ વિજ્ઞાનનો સહારો લે છે. તો વિજ્ઞાન જે કહે છે એ વિજ્ઞાનથી હંમેશા એનો જો વિજ્ઞાનનો સદુપયોગ કરીએ ને તો આપણે આપણને સુખ સુવિધામાં હંમેશા વધારો થાય. તો ડોક્ટર બાબા સાહેબ થી માંડીને ગૌતમ બુદ્ધ અને જ્યોતિબા ફૂલે, આ બધાએ વૈજ્ઞાનિક વાત કરી, કોઈ અંધશ્રદ્ધાની વાત નથી કરી, જે કુદરતના નિયમોને સાથે રહીને ચાલ્યા છે. તો આપણે સૌ આજના જે પ્રસારણનો છે એમાં આપણું જે લાઈવ હતું એનો ઘરના બધા મહિલા મેમ્બરો છે એમને પણ સમજાવીએ અને આપણે સૌ સાંભળીએ, જોઈએ, જાણીએ અને તર્ક કરજો, વિચાર કરજો. અને આમાં તમને એક પણ વાત કોઈને એમ નથી કીધી કે ભાઈ તમે માની લ્યો. આ જેટલી અહીંયા વાત કરી છે એ તમે વિચારજો, વિચારજો એટલે બરોબર દસ વખત વિચારજો અને પછી એમ તમને એમ લાગે કે ના ના આ રસ્તે ચાલવાથી ફાયદો છે તો માનજો. બાકી માણસને એક સ્વભાવ છે, માણસને કોઈ કે ને તો માની નહીં જાય. માણસને ખુદને એમ થાય કે મારે આ કરવું છે. હમણાં દારૂનો લઠ્ઠાકાંડ થયો, તમે વિચાર કરજો કેટલા કેટલા બધા લોકો મરી ગયા. એ દારૂ એના વર્ષોથી ઘણા એના ઘરના સગાવાલા બધાએ કીધું ભાઈ દારૂ છોડી દે, દારૂ છોડી દે, છતાં એ લોકો પીતા હતા. તો એનો મતલબ કે કોઈ કે ને તો કોઈ સુધરતું નથી. પણ એમાંથી અમુક જણા એવા, મેં ટીવી પર બે દિવસ પહેલા કે મેં પાંચ દિવસ પહેલા દારૂ પીવાનું છોડી દીધું એટલે હું બચી ગયો. વિચાર કરજો, મતલબ કે એને કોઈ કીધું એટલે નહીં, માણસને ખુદને એમ થયું કે મારે દારૂ પીવો એ સારી વસ્તુ નથી, મારું કુટુંબ, મારું ઘર બરબાદ થાય છે, એટલે એને પગલું ભર્યું. તો એટલે આ બધી વાત છે જેટલી અહીંયા જે વૈજ્ઞાનિક વાત કરી, આધુનિક વાત, અંધશ્રદ્ધા દૂર કરવાની વાત કરી, એ તમે બધા વિચારજો, ચિંતન કરજો અને યોગ્ય લાગે તમારા માટે, સમાજ માટે, ઘર માટે, પરિવાર માટે તો માનજો. ફરીથી જય સંવિધાન, જય ભારત, નમો બુદ્ધાય, જય ભીમ. આપણે આ કાર્યક્રમ પૂરો કરીએ છીએ.